ગુડ મોર્નિંગ, રામ રામ દૈરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજા મજા છો? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો આપણે આજ જઈએ અહીં જામજોધપુર હાલીને, કેમ કે બાપા વયા ગયા આગળ ગાડી લઈને, આપણે જઈએ અહીં ગામ સુધી હાલી. હા, અને એક ગાડી આપણી પડી છે રસ્તામાં, બંધ થઈ ગઈ હતી, તો એ લેવા જવાની છે. તો જો હાલો પગપાળા યાત્રા જઈએ અહીં આપણે આજ.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા હવે જામજોધપુર. હા, જો આપણે મોબાઈલ લેવાનો હે ને, ચાલુ વરસાદે ઝરમર. હા, તો હાલો આપણે વરસાદે ચાલુ હે ને જાય હી મોબાઈલ લેવા. હા, અને જગદીશભાઈ આપણે આવ્યા હે. કાં જગદીશભાઈ?
હા હો.
હા, તો હાલો મોબાઈલ લઈ આવી. કાં વરસાદનું જો ક્લિયર નથી દેખાતું બહુ. હા.
આગળ દેખાડી.
હા, ફોન દેખાડીએ કાં Samsung S25 ultra. હા.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા કોર મોબાઈલમાં. સેમસંગનો S25 ultra લેવાનો છે જી આપણે એ આપણે. તો હાલો કોર મોબાઈલમાં જઈએ અને કરીએ શરૂઆત ભાઈ. હા.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે પહોંચી ગયા કોર મોબાઈલમાં. હાલો તો હવે એન્ટ્રી કરી અને જો જગદીશભાઈ તો આપણે પહેલા જ પહોંચી ગયા હે. હા, અને હિતેશભાઈ બેઠા છે આગળ આપણે થડા ઉપર. અર્જુનભાઈ, વિજયભાઈ અને ઓલા ભાઈ મલયભાઈ. હા, એને કાનાદર આપણે અગાઉ મુલાકાત લઈ ગયા હતા, એટલે થોડા થોડા ઓળખી છે. હા, જો આગળ બધો સ્ટોક છે અને આ બધા આપણે કયો લેવાનો છે આપણે?
S25 ultra.
હા, વિજયભાઈ કહેતા હતા, પણ એને 1 TB માં આપણે ક્યાંય મેળ ના આવ્યો, તો હવે આપણે લઈ હી 512. હા, તો હાલો આગળ તમને હજી બતાવીએ. દુકાન તો બહુ લાંબી છે. આ એસી ને ફ્રીજ ને ઘરઘંટી ને આ બાજુ ઊભી ગયા છે આ ભાઈ. હા, એ બધા કોટ બોટ નાખીને એનું બધું કામકાજ એ જ સંભાળે. અને વડીલે આપણે બેસી ગયા છે. આ બધા તો છોકરા આવે વર્ગા. હા, જુઓ વોશિંગ મશીન, ફ્રીજ, કુલર બુલર. હાલો હજી જાય આગળ. હા હા, ઓહો, આમાં તો ક્યાંય શેડો જ નથી આવતો ભાઈ. બહુ જ આજે સ્ટોક કરી નાખ્યો ભાઈ. ફ્રીજ બ્રિજ ને નવરાત્રીની ઓફર ને હોય ને ભાઈ. એટલે હાલો આપણે જઈએ હવે આગળ, બીજું હું હજી જોઈ પછી લઈએ મોબાઈલ. હાલો તો ઓલરેડી ગયા છે આપણે કોર મોબાઈલમાં આવી ગયા. આપણે લેવાનો છે સેમસંગ S25 ultra. હાલો બોક્સ બોક્સ ત્યારે જ છે આપણે. આમાં જોઈને ભાઈ તોડવાનું. ઓ આવો નવો લઈ એટલે પછી આમાં કઈ ખબર ન હોય ભાવ તાલ નો. હા હા, એવડો મૂંકો લઈ હિતેશભાઈ. તો જો આડાઅવળું તૂટી ના જાય કેજો આમાં.
ઓહો, આમાં તો ભાઈ કવર બહુ જ આજા આવે છે, પૈસા નાખ્યા એ પ્રમાણે છે હો ભાઈ ફિટિંગ બધું. આ તો કાયમ આવશે હો આપણે બધું ક્યાંક ક્યાંક ચોંટાડવામાં. ટ્રેક્ટરમાં ક્યાંય લીકેજ હોય ને તો હાલે, ઓઇલ નીકળતું હોય ને તો મારી દે હું આપણે. હા, તો હાલો સુખનો સૂરજ ઉગાડી નાખ્યો આપણે અને પૈસા ના દે તડાતડ કરી નાખી છે. કાંઈ હિતેશભાઈ? હા, લેજો હિતેશભાઈ નું સીન થોડુંક. હા, અને ઓલા વિજયભાઈ ક્યાં ગયા? આપણે 1 TB નું કહેતા હતા, પાછા તો દેખાણા નહીં. આખા ગુજરાતમાં 1 TB ના જીડ્યું. હાલો રેડી. હા, તો ઓલરેડી ગાઈસ આપણે એવડો મોબાઈલ લીધો ને આપણા પેલા તો હે ને આપણે જગદીશભાઈ મીંડા ચેક કરવા જુઓ. હા, ક્લિયરિટી તમને બતાવીએ આગળ કેવી આવે. હા, જુઓ જગદીશભાઈ ક્યાં કરો છે. હા હા, મોજ, આ કઈ ઘટે જ નહીં મો ભાઈ. હિતેશભાઈ ખર્ચો કરાયો હોય કે તમારે આવું વિડીયા ઉતારવો હોય તો ઊંચા માઇલો જ લઈ નાખો, બીજું હું. તો હાલો હવે કેમેરાની ક્લિયરિટી પણ સારી જ છે. જગદીશભાઈ જોવે જ છે. રેડી ને? હા, તો ઓલરેડી ગાઈસ આપણે નવો લીધો, એમાં વિજયભાઈ જો બધું કામકાજ કરે છે આપણે. આ બધા ડેટા ઉમાંથી ઉમાં નાખવાના હોય અને આ બાજુ હિતેશભાઈ કંઈક કરે છે, ગોઠવતા લાગે. શું કરો હિતેશભાઈ?
આ તમે મોબાઈલ લીધો ને એના ભેગી 99 રૂપિયા ભરીને એટલી ગિફ્ટ તમને ફ્રીમાં આપવાની.
વાહ, એવડો ખર્ચો કર્યો હતી કે 99માં આયે તમે ભેગું લેતા જાવ. જુઓ, હા, હવે કઈ વાંધો નથી, ઘેરે જાય હું તો ઘરના કઈ કહે નહીં કે એના માયનું જ આવી ગયું છે બધું. જુઓ, હા, આપણું થઈ ગયું ને ઘરનાનું થઈ ગયું, બેયનું થઈ ગયું હો ભાઈ.
5 ગિફ્ટ હો.
5 ગિફ્ટ. હા, હિતેશભાઈ કરી દીધું હો ભાઈ આપણે મેળ. હા, તો હાલો હવે આપણે ઘેરે ઉપાધિ નથી કઈ. એ હિતેશભાઈ, બાપા કઈ રાજી થાય એવું કઈ છે? હાલો તો ઓલરેડી ગાઈસ આપણે બધું લેવાઈ ગયું છે અને હવે આપણે નીકળીએ. હા, જગદીશભાઈને હવે વહેમું છે, ખબર પડવાની છે વરસાદની. વર હતા મેં આવ્યા ભાઈ લેવા. જુઓ, હા, આપણે તો રેનકોટ છે, જગદીશભાઈ પલરવાના હે એમને. હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા હિતેશભાઈ ને બધા પાઉંભાજી ખાવા. જવું હાલો, મોબાઈલનો ખર્ચો કરી નાખ્યો અને પાઉંભાજી ખાતા જઈ થમ્સઅપ ને ભાઈ. હા, પાઉંભાજી ખાઈ અને કરી દે ખખેરિયા ચાલુ વરસાદના ભાઈ.